નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત ZATPAT NEWS. ઉત્તરાયણ અબ્રામા ગામ અંબરીશ્વર મહાદેવ મંદિરના પૂજારીને ગામના કેટલાક લોકોએ હાંકી કાઢ્યો હતો, જેને લઈ શનિવારે બપોરના સમયે મંદિરના ટ્રસ્ટી સાથે ગામના કેટલાક લોકોએ માથાકૂટ કરી મારામારી, ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ ઉત્તરાયણ પોલીસ મથકમાં નોંધાઈ હતી. ઉત્તરાયણ અબ્રામા ગામના વતની હાલ પાલ આરતીઓની સામે વૈષ્ણોદેવી લાઇફસ્ટાઇલમાં રહેતા શાલીન વૈદ્યના કાપડના ધંધા સાથે સંકળાયેલા છે. તેઓ ઉત્તરાયણ અબ્રામા ગામ અમરીશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી પણ છે. તારીખ બાવીસમી ના રોજ બપોરના સમયે વૈદ્ય પરિવાર મંદિરમાં ગયા હતા. ત્યાં મંદિરના પૂજારીને કાઢીને અન્ય વ્યક્તિને પૂજારી તરીકે રાખવામાં આવ્યા હતા, જેની જાણ મંદિરના ટ્રસ્ટી શાલીનભાઈને ગામ લોકોએ કરી ન હતી. જે બાબતે શાલીનભાઈએ પૂછતા ગામના બિપિનભાઈ પટેલ, મેહુલભાઈ પટેલ, સંકેતભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, રોહિત પટેલ તથા તેની સાથે આવેલા બીજા સાત અજાણ્યા લોકો ઉશ્કેરાઈ ગયા હતા. ત્યારબાદ શાલીન સાથે માથાકૂટ કરી પરિવારના સભ્યોને ગાળો આપી હાથ પગ ભાંગી નાખી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું શાલીનભાઈએ જણાવ્યું હતું. જેથી શાલીનભાઈ દ્વારા આ સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તો આવો જાણીએ આ બાબતે ફરિયાદી શું કહેશે.
શું નામ?
હું શાલીન બિરેન વૈદ્ય.
ક્યાં રહેવાનું?
મારું રહેવાનું અબ્રામા અને મારું બીજું ઘર મારું પાલ છે. આજે બસો વર્ષથી પણ વધારે અમારું વંશ પરંપરાગત ટ્રસ્ટ જે છે અમૃતસર મહાદેવ ટ્રસ્ટ, તેના અમે ટ્રસ્ટી છે અને એનું મારા બાપ દાદાઓથી માંડીને મારા ફાધર અને મારી જૂની બધી પેઢીઓ આની સેવા પૂજા કરતા આવ્યા છે. અને આ ટ્રસ્ટ એક વારસાઈ ટ્રસ્ટ છે કે જેમાં અમને અહીંયા સેવા પૂજા કરવાનો પૂરેપૂરો અધિકાર છે અને એને જાળવણી કરવાનો પૂરેપૂરો અધિકાર છે. અને આ જે ટ્રસ્ટ છે ઓગણીસો સત્તાવનમાં ટ્રસ્ટ નોંધાયું છે અને ઓફિશિયલ પીટીઆર ઉપર એની બધી જ એન્ટ્રીઓ છે. પણ જે અબ્રામા ગામના જે આગેવાનો છે તે લોકોએ અમારી સાથે બળજબરીથી કરીને અમને અહીંયાથી ભગાવવા માટે અને એક બ્રાહ્મણ પરિવાર જે આખા અબ્રામા ગામમાં એક એકલું જ છે, આજે મારી પાસે કોઈ એવો પાછળ બીજા લોકોનો સહકાર નથી, જેથી કરીને હું એકલો પડી ગયો અને મને આ રીતે એ લોકોએ ધક્કામુક્કી કરીને અને મારામારી કરીને અને અમારા આખા પરિવારને દબડાવીને આજે ત્યાંથી અમને કાઢવાનું જે સવારે જે સ્ટન્ટ કર્યું તેના માટે અમારે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન આવવું પડ્યું અને એમની મદદ માંગી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
મારું નામ જિજ્ઞાસા વૈદ્ય છે. હું મુકેશભાઈ મહારાજની છોકરી છું, જે પૂજારી તરીકે કામ કરે છે.
હું આજે સવારે ગામ આવી અગિયાર સાડા અગિયારના અરસામાં. ગામનું પબ્લિક ટોળું ભેગું થઈ ગયેલું હતું, બહુ હેરાન પરેશાન કરતા હતા અને એ લોકો ગામનું ટોળું આખું ઘરમાં આવી ગયું. ઘરમાં આવીને મને બોચી પકડીને મને મારી, વાળ ખેંચી કાઢ્યા, લાતો મારી કેટલા લોકોએ. અને અમે પછી ત્યાર પછી કમ્પ્લેન લગાવવા માટે અહીંયા ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં આવી. હવે હા, કમ્પ્લેન નોંધી એ લોકોએ.
કમ્પ્લેન નોંધી?